હેલો ફ્રેન્ડ્સ, સિઝનના પહેલાં રીંગણનો ઓળો બનાવ્યો છે, એટલે કે પહેલી જ વાર ઘરે જ્યારે મોટા રીંગણ આવ્યા હતા ઓળાના, એમાંથી જ આપણે સિઝનનો પહેલો ઓળો એટલે કે ભળથું બનાવ્યું છે અને એકદમ ટેસ્ટી ગુજરાતી સ્વાદ સાથે અને મસ્ત એવા અલગથી મસાલા અને ટેસ્ટવાળો ઓળો છે. અને જે લોકો રીંગણ નથી જમતા એ લોકો પણ માંગી માંગીને આંગળા ચાટી ચાટીને જમશે એ મારી ગેરંટી છે. અને અલગ રીતે હું બનાવું છું અને બનાવવાની મારી રીત પણ થોડી અલગ છે અને મસાલા પણ અલગ છે, એટલે અલગ જ રીતથી નવી જ રીતનો ઓળો બનાવું છું અને મસ્ત ચટાકેદાર છે. અને મારી ગેરંટી છે કે આ રીતનું તમે રસોઈ બનાવશો તો બધાને જરૂરથી ફાવશે. તો ચાલો મારા રસોડામાં. તો એના માટે આટલી સામગ્રી લેવાની છે અને આટલી જ વસ્તુમાંથી બની જાય છે. તો તમે જોઈ શકો છો કે લસણને મેં ફોલી લીધું છે પહેલેથી જ, અને આદું છે અને ટમેટાં છે અને બે રીંગણ લીધા છે, 250 રીંગણ છે. અને આ રીતે લીલી ડુંગળી છે અને મરચાં પણ બે ટાઈપના લીધા છે, લવિંગિયા મરચાં પણ છે. જો તમે તીખું ના જમતા હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે રીંગણના જે ડીટિયાનો ભાગ છે એ બધો નથી કાઢી લેવાનો, પણ થોડું આ રીતે અડધું કાઢી લેવાનું છે અને એનું ડીટીયું રાખવાનું છે, એટલે આપણને રીંગણ શેકતા ફાવે. આ રીતે આપણે ઉપરથી થોડું નીકાળી લેવાનું છે અને બંને રીંગણાને આ જ રીતે હું કરી લઉં છું, તમે જોઈ શકો છો. અને સરસ એવા તાજા રીંગણ છે, એટલે કે મારે માર્કેટ અમારા ઘરથી થોડું વધારે દૂર છે, એટલે મારે 2-3 દિવસનું કે 4-5 દિવસનું શાક લઈને રાખવું પડે છે, એટલે એક દિવસના વાસી થઈ ગયા છે. તો આપણે હવે આ રીતે એને કાપા પાડી દેવાના છે. અને એના બે ફાયદા છે કાપા પાડવાના. એક તો આપણા રીંગણ સરસ એવા ચડી જશે અંદર સુધી, અને બીજું કે એમાં જે કાંઈ જીવાત હોય કે કોઈ પણ કીડા હોય એ તમને દેખાઈ જશે કે રીંગણ સડેલું છે કે નહીં, એ તમને સરસ ખ્યાલ આવી જશે. અને અમને બહારનો ઓળો તો જરાય નથી ભાવતો, બજારમાં કે હોટલમાં જે મળે છે એમાં તો આડેધડ કોઈ બી વસ્તુ કાપીને બધું વઘારી નાખે છે, કોઈ જોતા નથી, સાફ કે નથી હોતું, એટલે ઘરે બનાવેલો જ ઓળો અમારા ઘરે ખવાય છે. તો આ રીતે આપણે હવે જે કાપા પાડ્યા છે એમાં લસણને ફિલ કરી દેવાનું છે. કાપામાં જે કાપા મોટા પાડ્યા છે એમાં આપણે લસણને ભરી દેવાનું છે, એટલે અલગ જ ટેસ્ટ આવવાનો છે. અને લસણ આપણે ખાંડવાનું છે, પણ આગળ તમને અલગ ટ્રીક બતાવીશ. તો આપણે આમાં મરચાં પણ ભરી દીધા છે, તમે જોઈ શકો છો કે લવિંગિયા મરચાં છે. તો આ રીતે કાપામાં આપણે ભરી લેવાનું છે, એટલે એ પણ શેકાઈ જાય. અને બાફેલી વસ્તુ અને શેકેલી વસ્તુમાં સ્વાદમાં ઘણો બધો ફેર પડી જાય છે. તો આપણે આ રીતે બીજા રીંગણના પણ કાપા કરી લઈશું. અને એટલું ટેસ્ટી એવો ઓળો બને છે કે આ રીતે તમે બનાવશો એટલે મને કમેન્ટ તો જરૂરથી કરશો જ, એ મારો વિશ્વાસ છે કે તમે આ રીતનો ઓળો બનાવશો એટલે કમેન્ટ તો મને કરવાના છે અને મારી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરવાના છો, એ તો મને વિશ્વાસ છે કે રેસીપી જેટલી સરસ છે અને તમે ફૂલ વિડીયો જોશો એટલે તમને ખ્યાલ આવશે કે કેટલો સરસ એવો ટેસ્ટી ઓળો બને છે. અને બિલકુલ દેશી તરીકાથી બનાવ્યો છે, એટલે કે ગામડાની રીતથી બનાવ્યો છે. એટલો ફરક છે કે મારી પાસે ચૂલો નથી અને આપણે ગેસ ઉપર બનાવ્યો છે. તો આ રીતે જે કાપા પાડ્યા છે એમાં લસણને મરચાંને બધું ભરી દેવાનું છે. તો તમે જોઈ શકો છો કે આ રીતે લસણ ઝાઝું બધું મેં ફોયલું હતું. અમારા ઘરમાં થોડું તીખું વધારે જમાય છે એટલે આ બધી વસ્તુ થોડી વધારે યુઝ થાય છે. તમે તમારા સ્વાદના અનુકૂળ વધારે ઓછું કરી શકો છો. અને આમાં આદું પણ આપણે ભરી લેવાનું છે.
એ પણ તમે જોઈ શકો છો કે આ રીતે તમે ઓળો બનાવતા નહીં જોયો હોય અને આ રીતે આદું પણ સરસ શેકાઈ જાય પછી આગળ એની અલગથી પ્રોસેસ કરવાની છે. તો આ રીતે આદુના જે મેં કટકા કરીને ધોઈને રાખ્યા હતા એને આપણે આ રીતે ભરી લેવાના છે. તમે જોઈ શકો છો કે રીંગણના કાપામાં આ રીતે આપણે બધા મસાલા ભરી લીધા છે કે આદું, મરચાં અને લસણ. તો આપણા રીંગણ રેડી થઈ ગયા છે અને હવે આપણે એને થોડા એવા ઓઇલ કરી લેવાના છે. અને ઓઇલ કરવાના ફાયદા છે એ છે કે આપણે જો રીંગણને તેલવાળું કરી લેશું એટલે એની સ્કીન બળી નહીં જાય અને ટેસ્ટ એનો એકદમ જળવાઈ રહેશે. તો આ રીતે સરસ એવું બધું ફીલ કરી દીધું છે ને હવે આપણે રીંગણને તેલ લગાવી લઈશું. થોડું એવું શીંગ તેલ આપણે તમે જે યુઝ કરતા હોય તેલ તમે આ રીતે લગાવી શકો છો એટલે એની સ્કીન બળી ના જાય. તો આ રીતે આપણે રીંગણને તેલ લગાવી લીધું છે. તમે જોઈ શકો છો બંને રીંગણને આ રીતે તેલ લગાવી લેવાનું છે. અને વિડીયો થોડો એવો લાંબો થાય છે, બહુ સ્કીપ નથી કર્યો એટલા માટે જ કે તમને સ્ટેપ બાય સ્ટેપ જોવા જડે અને વધારે સ્પીડ પણ નથી કરી, નોર્મલી જ તમને બતાવું છું. અને હવે આપણે આગળની પ્રોસેસ કરશું કે રીંગણને શેકવાના છે. તો જોઈ શકો છો કે આપણે આ રીતે રીંગણને શેકવા રાખી દેવાના છે. આવી જાળી તો બધાના ઘરમાં હોય જ છે અને જાળી ના હોય તો તમારી પાસે જે તપેલી એવું રાખવાનું સ્ટેન્ડ હોય એ પણ રાખીને આ રીતે રીંગણ તમે શેકી શકો છો. ડાયરેક્ટ રીંગણ મૂકશો તો એનું પાણી બધુંય ગેસ સ્ટવમાં અંદર જશે અને થોડો ગેસ ખરાબ થશે, એટલે આ રીતે જારી હોય તો એમાં તમારે રીંગણને શેકવા એટલે સાઈડમાં પાણી નીકળી જાય. તો આ રીતે થોડી થોડી વાર એને ફેરવતું રહેવાનું છે એટલે એક સાઈડ બળી ના જાય અને દજાઈ પણ ના જાય, એનું પણ ખાસ ખ્યાલ રાખવાનું છે. તમે જોઈ શકો છો એટલા ટેસ્ટી રીંગણ હતા અને એટલો મસ્ત ચટાકેદાર ઓળો પણ બન્યો હતો. તો આ રીતે રીંગણને શેકી લેવાના છે, થોડા થોડા ફેરવતું રહેવાનું છે. ચીપીઓ હોય તમારી પાસે તો એનેથી પણ ફેરવી શકો છો, પણ મને તો ચીપિયામાં નથી ફાવતું, આ રીતે હું હાથથી જ કરું છું. અને છરીને તમે એડ કરીને અંદરથી છરીને આરપાર કરીને રીંગણને ફેરવશો તો પણ થઈ જશે, પણ હું તો આ રીતે નોર્મલી જ કરું છું. તો આ રીતે ફેરવતું જવાનું છે અને રીંગણા શેકતું જવાનું છે. બે જ રીંગણ છે એટલે બહુ વાર નહીં લાગે, 3 મિનિટમાં તો થઈ જાય છે. 3થી 4 મિનિટમાં રીંગણ શેકાઈ જાય છે. ઝાઝા રીંગણ હોય તો થોડો વાર લાગે છે કે વારાફરતી એને શેકવા પડે છે. અત્યારે તો મેં 250 રીંગણનું બનાવ્યું હતું. 250 રીંગણ છે અને 250 લીલી ડુંગળી છે. તો આ રીતે રીંગણને સરસ એવા શેકી લેવાના છે. અને હવે આપણે રીંગણ એકદમ શેકાઈ જવા આવ્યા છે. તમે જોઈ શકો છો કે બધી સાઈડમાંથી રીંગણ શેકાઈ ગયા છે. અને ડીટિયાનો ભાગને ઊંધો કરીને શેકો તમે તો પણ થઈ જાય છે, પણ આ રીતે પણ સરસ એવું થઈ જાય છે. તો સરસ એવા આપણા રીંગણા કમ્પ્લીટ શેકાઈ ગયા છે, તમે જોઈ શકો છો.
તો હવે આપણે આગળની પ્રોસેસ કરશું. તો હવે આપણે લીલી ડુંગળીને કટ કરવાની છે અને એક્સ્ટ્રા જે સુકાયેલા પાન ને એ બધા ખરાબ પાન હતા એને મેં કાઢીને લીલી ડુંગળીને ધોઈને સાફ કરી લીધી હતી. તો આ રીતે આપણે એને કટ કરી લેવાની છે. અને મને ચોપિંગ બોર્ડમાં ઓછું ફાવે છે, હું એમને એમ જ ડાયરેક્ટ છરીથી કટ કરું છું, પણ આ રીતે મને એવું લાગ્યું કે હાલો થોડું કંઈક નવું કરીએ, તો આ રીતે ચોપિંગ બોર્ડમાં કટ કરું છું. એમાં તો સરસ થઈ જાય છે, પણ તો એ જે આપણી દેશી ટ્રેડિશનલ રીત છે એમાં મને વધારે ફાવે છે અને ચોપિંગ બોર્ડમાં પણ સરસ જ ચોપ થાય છે. તમે જોઈ શકો છો કે ફટાફટ એમાં પણ થઈ જાય છે, પણ ફાવે તો ના ફાવે તો તમને આંગળા પણ કપાઈ જાય છે, એટલે ધ્યાન રાખીને કરું. તો સરસ એવી આપણે લીલી ડુંગળી ચોપ થઈ ગઈ છે, એકદમ બારીક કરી લીધી છે. અને હવે વાત આવે છે ટમેટાની. તો ટમેટાની ચોપિંગ બોર્ડમાં કટ નથી કરવાની. ટમેટા છે દેશી, જો ચોપિંગ બોર્ડમાં કટ કરીશ તો બધો એનો રસ છે એ બહાર નીકળી જશે. તો આપણે આ રીતે મરચાંને થોડા કટ કરી લેવાના છે. તો આ રીતે તમે જોઈ શકો છો. બીજા મરચાં આપણે તમે જોયું હતું કે રીંગણમાં અંદર ફિલ કર્યા હતા, એટલે કે કાપામાં ભર્યા હતા, એને આપણે બીજી પ્રોસેસ કરવાની છે હજી આગળ. તો સરસ એવા મરચાંનું પણ કટિંગ થઈ ગયું છે અને આ ટમેટાને પણ મેં કટ કરી લીધા છે. તો હવે આવશે આગળની પ્રોસેસ, એટલે કે રીંગણની. તો ડુંગળી અને ટમેટાં કટ થઈ ગયા છે અને આપણે હવે જે રીંગણને શેકાતા એને પ્રોસેસ કરવાની છે. એકદમ સરસ એવા કૂણા રીંગણ છે, તમે જોઈ શકો છો કે ડીટિયાનો ભાગ હતો એમાંથી પણ કેટલો બધો ગર્ભ નીકળ્યો છે અને રેસીપી તો એટલી સરસ ટેસ્ટી થવાની છે. તો આ રીતે આપણે ઉપરની સ્કીન બધી નીકાળી લેવાની છે અને એ રીંગણ થોડા ઠરે પછી કરવાની છે. ગરમ ગરમમાં કરશો તો દજાઈ જવાશે. તો આ રીતે થોડા એવા રીંગણ ઠરે એટલે આ રીતે આપણે ઉપરની બધી સ્કીન નીકાળી લેવાની છે અને એમાંથી લસણ એ બધું પણ નીકાળી લેવાનું છે. એની પ્રોસેસ પણ જુદી છે, આપણે એમાં પીસી નથી લેવાના. તો જે મરચાંને શેકાઈ ગયું છે, તમે જોઈ શકો છો કે મરચાં અને આ રીતે નીકાળી લીધા છે. મરચાં અને લસણ બધું સાઈડમાં આપણે કાઢી લેવાનું છે. તમે જોઈ શકો છો કે લસણ એ રીતે બારીક નથી થતું અને લસણ આખું જ રહે છે. તો આપણે એને મસાલો બનાવવાનો છે, એ પણ મારી ટ્રીક છે. તો આ રીતે સરસ એવું બધું કાઢી લેવાનું છે અને હવે આપણે એનો અલગથી મસાલો ખાંડવાનો છે, એટલે મસ્ત એવો ટેસ્ટી મસાલાની ચટણી બનાવવાની છે આદુ મરચાં અને લસણની. તો બધું જે રીંગણ સાથે શેકાયું હતું એને બધું જ આપણે લઈ લેવાનું છે ખાંડણીમાં. અને આ તમે જોઈ શકો છો કે આપણે રીંગણનો મસાલો અલગથી બનાવ્યો છે, એટલે કે એને રીંગણને આપણે આ રીતે બનાવી લીધું છે મસાલા ટાઈપ. અને હવે આ જે શેકેલું છે મરચાં, લસણ અને આદું, એનો પણ આપણે એક મસાલાની ચટણી બનાવવાની છે. એટલે એકદમ ટેસ્ટી ઓળો બનાવવાનો છે. તમને આટલું જોશો એટલે ખ્યાલ આવી જશે કે આ ઓળો કંઈક જુદી જાતનો છે અને અલગ રીતનો મારો વઘાર છે. તો મસાલો સરસ એવો ખંડાઈ ગયો છે અને એકદમ ટેસ્ટી મસાલો ખંડાણો છે અને સરસ એવી મસાલાની ચટણી આપણી બની ગઈ છે અને એને આપણે લચકતી બનાવવાની છે. એટલે કે આ રીતે થોડું પાણી એડ કરીને સરસ બધું મિક્સ કરી દેવાનું છે.
અને મારી ટ્રીક પણ છે, તમને ખ્યાલ જ હશે કે મસાલાની ચટણી હું આ રીતે પલાળું છું એટલે વઘાર ક્યારેય બળતો નથી. અને હવે આપણે ઓળો બનાવવાની પૂરી પ્રોસેસમાં આવી જશું, એટલે કે જે તમે કઢાઈ, પેન કે લેવાના હોય એને આ રીતે ગેસ ઉપર મૂકી દેવાનું છે ને થોડું એવું તેલ એક્સ્ટ્રા લેવાનું છે. અને સૌથી પહેલાં તો લાલ મરચાં વઘારના હોય જ, અને લવિંગ તીખાને બાદિયા તમે ના ખાતા હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ થોડો એવો ટેસ્ટ સારો આવે છે. રાઈ, જીરું અને હિંગ એડ કરીને ફટાફટ આપણે એને વઘાર કરી લેવાનો છે. લીમડાના પત્તા મારા ઘરના જ છે, તો મસ્ત એવો વઘાર કર્યો છે અને લીલી ડુંગળીનો વઘાર કરી લેવાનો છે. તમે જોઈ શકો છો કે ફટાફટ આપણે વઘાર કર્યો છે. થોડું એવું સ્પીડ પણ કરી હતી, નહીંતર વિડીયો ઘણો બધો લાંબો થઈ જાત. અને આગળ તમારી કમેન્ટ હશે તો મારું લીમડાનું ઝાડ તમને બતાવીશ કે મીઠા લીમડાનું કેટલું મોટું ઝાડ મારા ઘરે છે. એને હું છાશ પાઉં છું, અઠવાડિયામાં 1થી 2 વાર તો એને છાશ પાવાની જ હોય છે, એટલે મસ્ત એવો ટેસ્ટી લીમડો છે અમારા ઘરનો, એકદમ દેશી લીમડો. તો આ રીતે સરસ એવું બધું મિક્સ કરીને આપણે એને ચડવા દેવાનું છે. ઢાંકણ ઢાંકીને 1 મિનિટ જેટલું ચડવા દઈશું. 1 મિનિટ થઈ પછી ઢાંકણ ખોલીને તમે જોઈ શકો છો કે ડુંગળી સરસ એવી સતળાઈ ગઈ છે. તો આ રીતે આપણે પ્રોસેસ કરવાની છે. અને સારી રેસીપી, સારું કંઈ જમવું હોય તો એને ધીમા આંચે જ કરવું, એ મારી ટ્રીક પણ છે. અને હવે આપણે એમાં ટમેટાં એડ કરી દેવાના છે. લીલી ડુંગળી થોડી સતળાય પછી જ આપણે એમાં ટમેટાં એડ કરવાના છે. પહેલાં ટમેટાં એડ કરી લેશો તો ટમેટાં વધારે ગળી જશે અને ટેસ્ટ સારો નહીં આવે. અને હવે આપણે હળદર અને મીઠું એના મસાલા કરી લેવાના છે. તમારા સ્વાદના અનુસાર તમે જેટલું શાક વધારે ઓછું કરતા હોય એ પ્રમાણે તમે વધારે ઓછું કરી શકો છો. તો આ રીતે અત્યારે મેં પોણી ચમચી જેટલી હળદર અને 1 ચમચી જેટલું મીઠું એડ કર્યું છે. અને થોડું વધારે ઓછું ઉપરથી પણ તમે એડ કરી શકો છો. અને બધું મિક્સ કરીને 1 મિનિટ જેટલું ઢાંકીને એને ચડવા દેવાનું છે. 1 મિનિટ થઈ જાય એટલે તમે જોઈ શકો છો ડુંગળી તો સતળાઈ ગઈ છે અને હવે ટમેટાં પણ સતળાઈ ગયા છે. આ રીતે સરસ એવું બધું મિક્સ થઈ ગયું છે અને સાંતળે પણ ગયું છે. તો હવે આગળની પ્રોસેસ એટલે કે મસાલાની ચટણીનું તેલ એકદમ ઉકળેલું હોય એમાં જ આપણે આ રીતે મસાલાની પ્રોસેસ કરવાની છે. એટલે તમને ખ્યાલ હશે કે મારી રેસીપીમાં હું તમને વારંવાર કહું છું કે ગરમ તેલમાં આ રીતે મસાલાને સાંતળશો એટલે શાકમાં જરા પણ કચાશ નહીં રહે અને સરસ એવો મસાલો પણ સતળાઈ જશે. મસાલો ચડે એની ખૂબી એ છે કે એમાંથી તેલ અલગ પડવા માંડે એટલે તમને ખ્યાલ આવી જશે કે હવે મસાલો પાકી ગયો છે. તો સરસ એવું તરી સાઈડમાં આવી ગઈ છે, એટલે મસ્ત એવું ટેસ્ટી આપણું ભરથું બનવાનું છે. આપણે હવે એમાં આ મારું સિક્રેટ છે કે થોડું એવું દહીં, અને દહીં સારું જામ્યું હોય ને તો જ એડ કરજો. થોડું પણ ખાટું કે પાણીવાળું કે એવું ખરાબ થયેલું દહીંમાં એડ ન કરતા, એકદમ ચકતા પડે એવું દહીં હોય, મસ્ત એવું તાજું તો જ એમાં દહીં એડ કરજો, નહીં તો તમારા ઓળાની ટેસ્ટ બધો ખરાબ થઈ જશે. અને આ રીતે એને ફેટવાનું છે. દહીં એડ કર્યા પછી સરસ એને ફેટવાનું છે, એટલે જે દહીંની અંદરની ખટાશ હોય થોડીક એ બધું એનું પાણીનો ભાગ હોય એ બધું સરસ બળી જાય અને સરસ એવું મસ્ત એમાં સ્ટ્રક્ચર આવી જાય, તમે જોઈ શકો છો. અને હવે આપણે જે ઓળાનો માવો બનાવ્યો હતો એ એડ કરવાનો છે.
અને મસ્ત એવો આપણો દેશી ઓળો તમે જોઈ શકો છો. હવે તો તમને ખ્યાલ જ આવતો હશે કે જોતાં જ મોઢામાં પાણી આવી જાય છે, એટલો સરસ ઓળો બન્યો છે. અને જે લોકો રીંગણ નથી ખાતા, રીંગણના નામથી નફરત કરે છે, એની સામે આ રેસીપી બનાવીને તમે લઈ જજો. મારી ગેરંટી છે કે એ લોકો જમશે, જરૂર જમશે, 100% જમશે. અને થોડી એવી ચપટી ખાંડ એડ કરી છે એટલે ખટાશ અને મીઠાશ બે બેલેન્સ થઈ જાય. અને હવે મારો ફેવરિટ એટલે કે મેગી મસાલો, તો ભડથામાં જો મેગી મસાલો ના હોય તો ભડથું જમવાની મજા આવતી નથી, એટલે મેગી મસાલો તો આપણે એમાં એડ કરવાનો છે. ના હોય તો સ્કીપ પણ કરી શકો છો, પણ એકદમ ટેસ્ટફુલ તો તમારે જમવું હોય તો મેગી મસાલો જરૂરથી એડ કરજો. એ મારી એડવાઇસ છે કે તમે મેગી મસાલો એડ કરશો એટલે તમારી ભડથાની કે ઓળાની કંઈક ફ્લેવર જ અલગ થઈ જશે. અને એકવાર ટ્રાય જરૂરથી કરજો અને આ રીતે ટ્રાય કરો અને સરસ એવો ઓળો બને તો મને જરૂરથી કમેન્ટ કરજો કે તમે પણ આટલો સરસ ઓળો બનાવ્યો હતો. અને આ કોઈ રોકેટ સાયન્સ નથી કે આપણે આવું કોઈ હું બનાવું છું તમે ના બનાવી શકો, મારા કરતાં પણ તમે સારું બનાવી શકો છો. તમને મન હશે, તમારે કરવું હશે કે મારે કંઈક બનાવવું છે, સારું બનાવવું છે. તો હવે આપણે આવી જઈએ છીએ રોટલા તરફ. ઓળો સરસ એવો બની ગયો છે અને બાજરીનો રોટલો બનાવવાનો છે. રોટલાનો લોટ અમે જાડો દળાવ્યો છે, એટલે કે આપણા ડાયજેશન માટે સારો હોય છે કે થોડો એવો જાડો બાજરાનો લોટ હોય એટલે રોટલો બનાવતા ઓછો ફાવે છે જાડા લોટનો, પણ જાડા લોટનો રોટલો અમે જરૂરથી બનાવીએ છીએ. તો આ વખતે ઝીણા લોટનો રોટલો તો મારો ફૂલ વિડીયો અપલોડ જ છે મારી ચેનલમાં, જઈને તમે જોઈ શકો છો. અત્યારે મેં જાડા લોટનો રોટલો બનાવ્યો છે એટલે થોડું એવું એનું શેપ પણ આડો અવળો તમને લાગશે, પણ રોટલો એકદમ ટેસ્ટી થાય છે અને આપણા ડાયજેશન સિસ્ટમ માટે બહુ સારો એવો બેનિફિટ આપે છે. તો મસ્ત એવો બાજરીનો રોટલો બનાવ્યો છે. અને રોટલા રોટલીના તો વિડીયા મારા ચેનલમાં ઘણા બધા છે, તમે જોઈ શકશો. મારી ચેનલમાં જશો એટલે તમને આવું બધું ઘણું જોવા જળશે. તો મસ્ત એવો રોટલો બનાવ્યો છે અને સરસ એવો ચટાકેદાર ઓળો પણ બનીને તૈયાર થઈ ગયો છે. તો તમે જોઈ શકો છો કે ફેન્ટાસ્ટિક ઓળો બની ગયો છે. અને આટલી સરસ રેસીપી તમે પણ બનાવજો અને તમારા ફીડબેક મારી સાથે શેર પણ કરજો. અને વિડીયો સારો લાગે તો મારી ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરી લેજો. મારી રિક્વેસ્ટ છે કે આ તમે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરશો તો તમને આવું બધું બહુ જોવા જળશે. રેસીપી સારી લાગે તો કમેન્ટ પણ કરજો અને એક લાઇક પણ કરી દેજો. Thank you for watching.